દિલ્હીના ઉપરાજ્યપાલ વી.કે. સક્સેનાએ બ્લાસ્ટ પીડિતોની મુલાકાત લીધી, ઘાયલોને શ્રેષ્ઠ સારવાર આપવા અને પીડિતોને મદદની ખાતરી આપી. દિલ્હીમાં થયેલા ભયાનક કાર વિસ્ફોટ બાદ શહેરના ઉપરાજ્યપાલ વી.કે. સક્સેનાએ લોકનાયક જયપ્રકાશ હોસ્પિટલની મુલાકાત લઈ ઘાયલોના હાલચાલ પૂછ્યા હતા. તેમણે પીડિતો અને તેમના પરિવારો સાથે વાતચીત કરી અને તેમને શક્ય તમામ મદદની ખાતરી આપી. સક્સેનાએ હોસ્પિટલના સત્તાવાળાઓને ઘાયલોને શ્રેષ્ઠ તબીબી સંભાળ પૂરી પાડવા માટે કડક નિર્દેશ આપ્યા હતા. આ દુઃખદ ઘટના બાદ એલએનજેપી હોસ્પિટલમાં અત્યંત ગમગીન અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પીડિતોના પરિવારો તેમના સ્વજનોની ભાળ મેળવવા માટે ચિંતાતુર હતા, જ્યારે કેટલાક મૃતદેહોની ઓળખ થતા કરુણ દ્રશ્યો સર્જાયા હતા. ઉપરાજ્યપાલની મુલાકાતનો હેતુ પરિસ્થિતિનું નિરીક્ષણ કરવાનો અને તંત્ર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીની સમીક્ષા કરવાનો હતો. સક્સેનાએ આ ઘટનાને અત્યંત દુઃખદ અને ચિંતાજનક ગણાવી હતી અને નાગરિકોને શાંતિ જાળવવા તથા અફવાઓથી દૂર રહેવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે દિલ્હી પોલીસ કેન્દ્રીય એજન્સીઓ સાથે મળી આ ઘટનાની ઝીણવટભરી તપાસ કરી રહી છે. તેમની આ મુલાકાતથી પીડિત પરિવારોને સાંત્વના મળી હતી અને તંત્રની સંવેદનશીલતા પણ પ્રગટ થઈ હતી.